જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં બનાવવાના છે પાટણના પ્રખ્યાત પકોડા. તો મિત્રો, આજની રેસીપી લાયા છે લાલભા. તો વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી કમ્પ્લીટ જોતા રહેજો. આપણે પાટણના પ્રખ્યાત પકોડા બનાવવાના. હા, કેવા પકોડા બને, કેવા નહીં બનતા. તો ચાલો હવે લોકેશન ઉપર કેમેરામેન, ત્યાં જઈ દરેકની મુલાકાત કરાવીએ અને વ્લોગમાં આગળ વધીએ. તો મિત્રો, આ બાજુ કોફી બની રહી છે, કેમેરામેન બતાવો. એના બાજુ જો બા ડુંગળી કાપી રહી, લાલબા મરચાં કાપી છે અને ભોલુભાઈ આપણો થોડો સામાન ખૂટતો હતો એ લેવા ગયેલા છે.
આજે બનાવવાના છે પાટણના પ્રખ્યાત પકોડા. મોટા ટુકડા રાખવાના.
હાલજો ભાઈ.
તો મિત્રો, આજે બનાવવાના છે પાટણના પ્રખ્યાત પકોડા. અમારા પાટણના પ્રખ્યાત પકોડા છે. એમાં નાખવા માટે મરચાંની જરૂર પડે એટલે હું મરચાં વાટું. જુઓ, મોટી તૂટી રાખજે. મિત્રો, જો પકોડા બનાવવા માટે સૌ પ્રથમ લઈ લીધો ચણાનો લોટ. આ છે ચણાનો પ્લેન લોટ. હા, હવે એની અંદર નાખશું આપણે વરિયાળી. વરિયાળી નાખી દીધી. હવે એની અંદર નાખશું આપણે સૂકી ડુંગળી. સૂકી ડુંગળી, આ છે આદુ, આ છે મરચ અને આ છે લીલા ધોણા, મતલબ કોથમીર, એ નાખી દીધું. મિત્રો, હવે આ બધું મિક્સ કરી દઉં, બરાબર. અંદર નાખશું થોડુંક મીઠું, ચમચો વગર નહીં ખાવ.
મિત્રો, હવે થોડુંક રેડશું તેલ આપણે. જો, હવે આને પાણી રેડી અને આરો લોટ આપણે બોધ દેવો. હવે આમ તો તપેલું જુઓ, પણ તપેલું નહીં, એટલે આપણે તાસમાં લોટ બોધ્યો.
તો મિત્રો, કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે, બરોબર. પકોડા તળવાના છે આપણા. હવે વેડી દેવું આપણે અંદર તેલ. આટલું જોડું.
રેડો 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 રેડો, બસ. તો મિત્રો, આ બાજુ તેલ હવે ગરમ થઈ ગયું હે.
હોડા હોળ હુરે હોળ હે પેલું કૂતરું કૂતરું લ્યા.
ના આવી ગયું.
નહીં ના.
બરે ઉપર ટોકી દે, અરે અરે, ઉપર ટોકી દે.
મંગા લેતા.
મિત્રો, પકોડા બનાવવાના હતા એટલે પકોડામાં આ પાવની જરૂર પડે, ખાઈ બેસીએ એટલે પકોડામાં પાવની જરૂર પડતી હતી, એટલે હું સ્પેશિયલ પાવ લેવા જતો. પાવ લઈને આપણે આવી ગયા. હા,
રાજ એમાં હજી બીજા નાખવાના આવે એ કટિંગ
એવું એટલે લીલન તારું હો. ખાવ ઠંડા હો યાર.
કરી પાક. તો મિત્રો અડધા અડધા કે અડધા કાચા ને અડધા પાકા હોય ને એમ કરી અને જે પેલા તળ્યા એ કાઢી લેવાના, એ કાઢી લીધા અને જુઓ એના આવડા આવડા ટુકડા કરી દીધા. હજી આ ફેર તળવાના. તાણા પાટણના પ્રખ્યાત પકોડા બનશે.
ભાગો.
ભરા હાલ
બાડો ભાઈ કરી રહ્યા છે. બાડો ભાઈ
અવાજ નહીં થઈ જાય.
કેટલા દાડા થી તમારે મળતી જ નહીં યાર.
અલા કઈ નહીં જ નહીં.
અઠવાડિયા ઉપર નીકળી ગયું તમારે તો. વોચ બંધ થઈ જાય, શું કરશો?
ઓજણી ઘર કરી જી.
જો કાલ વધારે એવું લાગ્યું ને તો રજા પડશે આજે કાંઈ બી. ફટાફટ બસ તઈને તઈને મોટા રાખ,
એ તો ચાલે.
ઓ બધાને જલસા દે.
એના પછી જીરો થઈ જાય. કેમેરો તાકો તો અત્યારે તાકો
તો ગેણી જોજી
બધું મિલ્યા
ગાળવું પડશે.
જા લેતા જા ગરણી જા જા.
ભરાઈ ગયું પેલા એમાં લાલ ઝભલામાં અંદર.
હા પણ ગરણી જોશે યાર, એમ ગાડ્યા વગર તો જ ના પેલું
અલા ભૈલા, એ ભૈલા, પેલે લાલ થેલી મેલી હાલ વાહણ ભરેલી, એમાં ગયણી પડી લાવજે. ગયણી ગયણી આ લાલ થેલી મેલી એમાં
આવું ભળાવું પડે. તું એ તાર હું વળખમ મારે
હા, તો હું ગણી ના
હા તો પતા વિચાર મગજમાં વિચારવું પડે તારું મગજ એટલું પહોંચ્યું ના એમ તો વાત કરું તાર.
તો બગાડો આપણું તો ફેર ના પડે.
ના નહીં આકડું જો આળો જેટલો નહીં આકડો એ તો જો તું લાહડ આ બધું.
મારી લઈ લો.
હા
તો ધોઈ દેજે, જજે ખંગા દેજે. ચટણી માટે રાખવાનું કરવાનું.
હા, એન્ટ્રી પડી મુરતિયા નહીં.
બાવા તું હમણાં આવતો રે અને વગે તળજે. બા આમ ફરી જા, આમ ફરી જા તું.
તમે શું કરો?
ચટણી હમત જે તો બતાવે ને. હવે તો કોક જ સાઈડમાં લઈ જાય પછી સાઈડમાં
પછી કયું કરવાના આપણે?
મોય તાણા તો એવું કમ્પ્લીટ. મિત્રો, જે ઓબલી અમે પલાળી હતી એ ઓબલીના બધા દોણા અને જે કચરો હતો કાઢી નાખ્યો અને ગાળી નાખ્યો. હવે એ ઓબલીનું પાણી આપણે ઉકાળવા મૂક્યું, એની અંદર આપણે નાખશું ગોળ. જોઈ લો, પકોડા સાથે ખાવાની છે ચટણી આવી. ચટણી વગર તો આ પકોડા અધૂરા જ છે. જો, ગોળ નાખી દીધો, બરોબર. હવે આને થોડીક આપણે હે ને તીખી કરવા માટે મરચું નાખશું, થોડુંક મીઠું નાખશું, સાધારણ ગરમ મસાલો નાખશું. હવે આ ચટણીને આપણે ઉકાળી દેવું, ઉકળવા દેવું આપણે બરાબર.
તો મિત્રો, હવે જે આ બીજી વખત આપણે ભાગ્યા એ પકોડા હવે આપણે તળી દેવું, બરોબર?
પેલો મૂલો લાવવાનો, મૂલો. ચટણીઓમાં મજા નહીં આવે.
એમ તો પાવ ઉપર તો મંગાય, પાવ નહીં કોઈ.
પાવ તો પાવ પકોડા હંગાત પાવ જોવે છે.
તો મિત્રો, મરચો તળવા મૂકી દીધા, એ જોઈ લો. આમાં પાટણના પ્રખ્યાત પકોડા તૈયાર થઈ ગયા છે.
ઓ પકોડા સાથે ખાવા માટે પાવ પણ લાવી દીધા છે. જુઓ, આ પાવ અને આ ચટણી આ બાજુ તૈયાર થઈ ગઈ. જુઓ, ચટણી ગરમા ગરમ હપા તો ઠંડી હોય. પકોડા તૈયાર, પાવ તૈયાર, ચટણી તૈયાર ને મરચાઈ તૈયાર. એટલે હવે હું દરેક જણને પીરસી દઉં પકોડા.
લે હેડો.
તો સરસ મજાના પકોડા પાટણના પ્રખ્યાત તૈયાર થઈ ગયા છે. એટલે હું દરેક જણને પીરસી દઉં. લો ભાઈ,
ભાવ હાલો,
હા હાલો, હા હાલવાનો.
જો.
મરચા હાલો મરચા.
મરચા થાળી આ ફેરો હાથે તો વાંધો ના આવે.
હવે જાય એમ છે નહીં.
એ પકોડા આપણે તળ્યા હોય કેવા તળ્યા એ જ કહેજો પાછા, કોઈ મિસ્ટેક બિસ્ટેક કહેતા રહેજો.
ડુંગળી નાખી છે.
બીજો કિંગ.
હા, પૂળો તો છે નોમે નહીં. એ એ તું આયા કરી દે.
ગોળ ઓછો નાખ્યો.
ગોળ નથી.
ઓછો નાખજો પેલા, હવે મારે ડી થાય ને. ઓછો નાખજો, બધા ના નાખતા.
કેમ?
બધા નહીં.
ખાકી યાર.
એ ધરાઈ દેવું કઈ.
ઘેર ના ખાતો.
હા, ઘેર તો વાંચું લેવા ખવાય જ નહીં. ના ખવાય હવે.
લ્યો.
એક નંબર લીધું હતું ચટણી સોડે. બીજી કોમેન્ટ લાવજે આખી વીડિયો કે આ એક નંબર, એક નંબર.
હા, મસ્ત.
આપણે તળ્યા છે.
રિવ્યુ લઈ લે, વીડિયો કાઢી.
લઈ લેજો બચ્ચે.
આ ડીશ લો. તો મિત્રો, પાટણના પ્રખ્યાત પકોડા જોઈ લો. ચટણી છે, પકોડા છે, મરચાં છે અને પાવ છે, બરોબર છે. ચટણી ખાટી થઈ ગઈ છે વધારે, બરોબર છે. બીજું બધું કમ્પ્લીટ રેડી.
જય માતાજી મિત્રો, પકોડા ટોપ બન્યા હે પણ ખાલી ચટણી ખાટી છે એટલે મિસ્ટેક છે. મિત્રો, પકોડાના પાવ એકદમ સુપર, પણ ચટણી થોડી ખાટી છે, પણ તો એ ખાવી તો પડશે જ.
તો મિત્રો, પાટણના પ્રખ્યાત પકોડા સાથે પાવ અને સાથે ખાટી ઓબલીની ચટણી અને મરચા ખાવાની બહુ જ મજા આવે. ચટણીમાં ખાલી થોડો ગોળ વધારે નાખ્યો હોત ને તો ખટાશ ઓછી થોત તો વધારે મજા આવત. બાકી એક નંબર ટેસ્ટી.
મિત્રો, પાટણના પ્રખ્યાત પકોડા જે આ છે ને એ અમારે ત્યાં રાતના જ મળે.
આપણે અહીંયા બનાવ્યા છે, એક નંબર બન્યા છે. ખાલી આ ચટણી ગળી હતી નહીં, ઓબલીની જે ચટણી છે. બાકી આ પકોડા ખાવા માટે અમારા જૂના ગંજમાં લાઈનો લાગી હાલે. સુપર.
મિત્રો, પકોડા બહુ સરસ બને છે. બધા કઈ ખાટી, આપણને તો ખાટી જ ભાવે. ખાટી ખાવાના શોખીન નહીં આપણે તો.
તો મિત્રો, પકોડા પાવ એકદમ બેસ્ટ.
પાટણના પકોડા, પકોડા.
તો મિત્રો જુઓ, હવે તો ચટણી એ પટી ગઈ, મરચે ફેલ લીધા, એક નંબર. ચટણી એ ફેલ લઈ લીધી.
મને તો શીખવું લાગ્યું કે
વાય જા, ઓય ઓય ઓય.
આમનું રિવ્યુ લઈ રહ્યો, પછી આપણે મિત્રોને એક વાતે કહીએ.
મસ્ત બને, વસ્તુ જોરદાર બની છે અને અમારા પાટણના પ્રખ્યાત પકોડા કહેવાય. તો મને થોડા શીખા લાગ્યા, કેમ કે હું શીખું નહીં ખાઈ ગયા.
તો મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ હોય છે કે એસબી હિન્દુસ્તાની ટીમને તમે બોલાવો, આમંત્રિત કરો. તો મિત્રો, અમે બધા જોડે જોડે જ હોઈએ હો, પણ એમને એટલું બધું કામ હોય ને વિડીયોનું, વ્લોગનું, ચેલેન્જ વિડીયોનું, એટલે આપણા વ્લોગમાં આવી શકતા નહીં. બાકી ઘણા મિત્રોને એવી કમેન્ટ હોય, તમે માન રાખી બોલાવો. તો બધા અમે જોડે ને જોડે જ હોઈએ હો, પણ એમનું જ કામ પડતું નહીં તો આપણામાં ક્યાંથી આવી? એટલે તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. બાકી અમે બધા ભાઈઓ ભેગા જ છીએ. અમુકને એવું હોય કે વિડીયો જોતા ના હોય એટલે કે તમે બોલતા નથી, તમે જોડે હોતા નથી. બધા જ અમે ભેગા છીએ, પણ એમને એટલું બધું કામ હોય એટલે આપણામાં આવી શકતા નહીં. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દી.
હા ભાવ અત્યારે એ નહીં, અત્યારે એવું ના સમજતા કે અત્યારે જમા, અત્યારે કોમ હે એટલે જ આયા.
કોમ હે લાલભાનું, કોમ હે લાલભાન લઈ જવાના હે એટલે.
હા, બહાર નીકળવું હાલ જ આયા તરત નીકળવું આમને.
ઓવે.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.